દાહોદ જિલ્લાના લીલવા ઠાકોર ગામ ખાતે આચાર સંહિતાનો ભંગ થતો હોવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગામે આચાર સંહિતાનો અમલીકરણ થતો હોવાનું જોવામાં નથી આવી રહ્યું તેવું લાગી રહ્યું છે. ઝાલોદના લીલવા ઠાકોર ગામ ઠેર ઠેર જગ્યાએ હજી પણ દિવાલો તેમજ જાહેરમાં રાજકીય પક્ષોના ભીંતચિત્રો જોવા મળી રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ આચાર સંહિતા લાગુ કરવામાં આવી જાય છે, જેમાં દરેક જિલ્લા, તાલુકા, ગ્રામ્ય વિસ્તારોમાં કોઈ પણ જગ્યાએ રાજકીય પક્ષોના બેનરો, ઝંડા કે બોર્ડ હોય તે દૂર કરવાની સૂચનાઓ આપવામાં આવતી હોય છે. ત્યારે હજુ સુધી પણ ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગ્રામ્ય વિસ્તારમાં આચાર સંહિતાનો ભંગ કરેલ છે તેવું જણાઈ આવે છે. આવા ભીત ચિત્રો જે આજ દિન સુધીમાં હટાવવામાં આવ્યા નથી અને તંત્ર દ્વારા આજ દિન સુધી ધ્યાન પણ દોરવામાં આવ્યું નથી.